પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લા પોલીસની સાયબર સેલ દ્વારા સાયબર ફ્રોડના નાણાં મેળવવા માટે અલગ અલગ બેંકોમાં ખાતા ખોલાવી તેમાં રકમ સ્વીકારી ચેક દ્વારા વિડ્રો કરી તથા ઓનલાઈન ટ્રાન્સફર કરીને કમિશન મેળવતા બે આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સૂચનાના અનુસંધાને સાયબર સેલના નોડલ અધિકારી અને એલસીબીના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ સેલની ટીમે સમન્વય પોર્ટલ પરથી બેંક એકાઉન્ટની માહિતી મેળવી તેની વિશ્લેષણ કરી હતી. તપાસ દરમિયાન પ્રકાશ ખીમજીભાઈ બારોટ, રહેવાસી જૂની રાવલવાડી, રામદેવપીર મંદિર પાસે, ભુજ અને ભાવેશ હિરજીભાઈ ગરવા, રહેવાસી રાધાકૃષ્ણનગર, ફકીરવાડી, મિરજાપર પોલીસ ચોકીની બાજુમાં, તાલુકો ભુજ, સાયબર ફ્રોડમાં સંડોવાયેલા હોવાના પુરાવા મળ્યા હતા. આ આધારે સરકાર તરફેથી ફરિયાદી બની માનકુવા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો સોળ બે અને ત્રણસો અઢાર ચાર મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. બંને આરોપીઓને હસ્તગત કરી આગળની કાર્યવાહી માટે માનકુવા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. પશ્ચિમ કચ્છ સાયબર સેલ દ્વારા સાયબર ફ્રોડ અને મ્યુલ એકાઉન્ટના દુરુપયોગ સામે કડક કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે તેમ પોલીસે જણાવ્યું છે. Story report by Kiran Gori, Bhuj.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.